આજ રોજ પ્રેસ મીડિયાના માધ્યમથી જે હમણાં થોડા સમય પહેલાં જે શ્રાવણી મેળાનું આયોજન થયું ત્યારે જે બે કરોડ અને સાત લાખ શ્રાવણી મેળામાં જે જામનગર મહાનગરપાલિકાને આવક થઈ હતી એ બાબતની જે વાત કરવી છે તો જ્યારે જામનગરમાં બે કરોડ સાત લાખની આવક મહાનગરપાલિકાએ દર્શાવી છે તેની સામે મહાનગરપાલિકાના એકાઉન્ટમાં એક કરોડ અને છાસઠ લાખ જેટલી રકમ જ જમા થવા પામી છે શ્રાવણી મેળો ચોવીસ ઓગસ્ટના પૂર્ણ થઈ ગયો ટેન્ડરનો નિયમ એવો છે જ્યારે પણ ટેન્ડર ખૂલે ત્યારે એમાઉન્ટનું ડીડી સાથે રાખી અને એમાં જમા કરાવવાનો હોય છે પણ તે નથી થયો અને તેમાં ક્યાંક ને ક્યાંક આ સત્તા પર બેસેલા ભાજપના લગત વગત કોઈ અધિકારી કે અધિકારી કયો કે કોઈ કોન્ટ્રાક્ટર કયો તેના માટે જે બેલેન્સની સિસ્ટમ કહેવાય ફાઇનાન્સની સિસ્ટમ કહેવાય તેવી રીતે તેના ચેક લઈ અને આ મેળામાં અત્યારે એક કરોડ અને સાસઠ લાખની આવક થઈ જાય એકતાલીસ લાખ જેવી રકમ હજી પણ જામનગર મહાનગરપાલિકાના એકાઉન્ટમાં આપેલી નથી આમાં સો ટકા એ સાબિત થાય છે કે અધિકારીઓ છે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે કાર્યપાલક એન્જિનિયર હોય કે નાયબ ઇન્જિનિયર હોય તેનું ધ્યાન રાખી અને આ કોન્ટ્રાક્ટરોને માલામાલ કરી દેવાની નીતિની સાથે આ કાર્ય કરવામાં આવેલું છે આવતીકાલે કમિશનર સાહેબને અમે બધા પ્રૂફ સાથે આવેદન આપશું અને જો આ જે અધિકારીઓ છે તેના પર કાર્યવાહી કરવામાં નહીં આવે અને જે જામનગર મહાનગરપાલિકાની તિજોરીને આર્થિક નુકસાન કરવામાં આવ્યું છે તેની ભરપાઈ કરવામાં નહીં આવે અધિકારીઓને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ ડિસમિસ કરવા જોઈએ તે કરવામાં નહીં આવે ફોજદારીની કલમ લગાવવી જોઈએ તે કરવામાં નહીં આવે તો કાલે

આમાં જે પાર્ટી કે ટેન્ડર લાગેલું છે તે પાર્ટીનો ચેક લેવાની વાત હોય કે ડીડી લેવાની વાત હોય ચેકની તો વાત જ નથી આવતી જ્યારે ટેન્ડર ખુલે ત્યારે ડીડી જમા કરાવવાનો ડીડી જમા ના કરાવે તો તે પાર્ટીનો ટેન્ડર રદ કરવામાં આવે છે પણ તે પાર્ટીનો ચેક નહીં થર્ડ પાર્ટીનો ચેક લેવામાં આવેલો છે અને તે માયવનગરપાલિકાની ફાઈલમાં પડેલો છે બીજી વસ્તુ કે આ વસ્તુમાં જે ટેન્ડરની સાથે ડીડી જમા ના કરાવે તો ત્યારે ત્યારે ટેન્ડર રદ થાય અને બીજી પાર્ટીને ટેન્ડર આપવામાં આવે છે કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવેલી આમાં જો કોઈ પણ જાતના પગલા નહી લેવાય કાયદેસરની ફોજદારી કાર્યવાહી તેના લગત અધિકારીઓ ઉપર થવી જોઈએ એવી